આ છે હિંમતભાઈ, આપણા સુપરમેન. અત્યારે તો તેઓ વોક પર જઈ રહ્યા છે, પણ સાથે સાથે એક અકસ્માતમાં ઈજાગ્રસ્ત બાળકને નવું જીવન પણ આપી રહ્યા છે. આ છે Ashish, the Iron Man. Office જતા પહેલાં કપડાને આયર્ન કરી રહ્યા છે, પણ હાલમાં એક થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિનો જીવ પણ બચાવી રહ્યા છે. અને આ છે વિનીતા, the wonder woman. હાલમાં તો તેઓ ગૃહસ્થી સંભાળી રહ્યા છે, પણ અત્યારે એક બ્લડ કેન્સરના પેશન્ટને આવતીકાલની આશા પણ આપી રહ્યા છે. અને તમે પણ સુપરહીરોથી ક્યાં ઓછા છો? સુપરહીરોની જેમ લોકોની જિંદગી બચાવવા માટે તમે જ્યારે રક્તદાન કરો છો ત્યારે તમે એક નહીં, પણ ત્રણથી ચાર લોકોની જિંદગી બચાવો છો. ગયા વર્ષે ગુજરાતના અનેક લોકોએ કુલ 11,33,780 યુનિટ રક્તદાન કરીને અસંખ્ય લોકોને નવજીવન આપ્યું હતું. તો હવે લોકકલ્યાણની ફરજ નિભાવવા માટે તમે ઈ રક્તકોષ વેબસાઇટ અથવા એપ્લિકેશન પર તમારું નામ નોંધાવી રક્તદાન કરી શકો છો. ગુજરાત સરકાર દરેક ગુજરાતી માટે ઉચ્ચતમ સ્વાસ્થ્ય સુવિધાઓ આપવા કટિબદ્ધ છે, પણ આ મહાયજ્ઞમાં રક્તદાન સમી આહુતિ આપણે સૌએ આપવી જોઈએ. રક્તદાન, નવજીવનનું અતૂટ વચન.